મુંદરા : સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી સ્કૂલ ખાતે એન્યુઅલ એવોર્ડ્સ ડે વાર્ષિકોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. મુંદ્રા શહેરની આપણે વાત કરીએ તો શિક્ષણની સાથે આજે વિદ્યાર્થીઓને અન્ય પ્રવૃત્તિઓમાં પણ અગ્રેસર લાવવામાં શહેરની જાણીતી એકમાત્ર એવી સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી સ્કૂલ છે કે જ્યાં આજે વિદ્યાર્થીઓ ભણી ગણીને પોતાના વાલીઓ અને શહેરનું નામ રોશન કરી રહ્યા છે. સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી શાળા મુંદ્રા ખાતે એન્યુઅલ એવોર્ડ્સ ડે વાર્ષિકોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મુખ્ય મહેમાન તરીકે ખાસ અંજાર સેન્ટ એલિઝાબેથ અંગ્રેજી શાળાના ડાયરેક્ટર ફાધર નાયડુ રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં તેમણે શાળાના મેનેજર ફાધર જીનો, પ્રિન્સિપાલ ફાધર જેમ્સ અને સિસ્ટર જેન્સી તેમજ શિક્ષકોની બાળકો ભણી ગણીને અન્ય પ્રવૃત્તિઓમાં પણ આગળ વધી રહ્યા છે ત્યારે એવી તેમની દ્વારા જે કરાતી શિક્ષણની સેવાને તેમણે ખાસ બિરદાવી હતી. Mister Baji sir, DP World Engineering Department, Doctor Chhotalal Shah Mundra પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મુંદ્રા શહેરની અંગ્રેજી શાળા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ આજે ટૂંક જ સમયમાં શહેર અને તાલુકામાં મોટું શિક્ષણ ક્ષેત્રમાં નામ કમાવ્યું છે તેવું ભારપૂર્વક તેમણે જણાવ્યું હતું. 300થી વધારે વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે આજે વિવિધ કેટેગરીઓ જેમ કે band, NCC, navy, army unit, science drama, Shakespeare drama જેવા વિષયો પર અગ્રેસર રહેનાર વિદ્યાર્થીઓનું શિલ્ડ અને મોમેન્ટોથી સન્માન કરાયું હતું. સાથે સાથે તમામ શિક્ષકોને પણ પ્રોત્સાહિત શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. શાળાના મેનેજર ફાધર જીનો, પ્રિન્સિપાલ ફાધર જેમ્સ અને સિસ્ટર જેન્સી એન્યુઅલ એવોર્ડ્સ ડેના કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો સાથે ખાસ જહેમત ઉઠાવી હતી. શાળાના શિક્ષકો શબાના મેમ ખોજા, સુજીતા મેમ, શીલા ma'am, Sangeeta ma'am, Saumya ma'am, Nilima ma'am, Joyce ma'am, Priyanka ma'am, Manisha ma'am, Hasina ma'am, Gauri ma'am, Nivedita ma'am, Javed sir, Bibin sir, Dinesh sir વગેરેનો શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરાયું હતું. શાળાના પ્રિન્સિપાલ ફાધર જેમ્સે કાર્યક્રમના પ્રારંભે સૌને આવકાર આપ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. આમંત્રિત મહેમાનોનું ખાસ વિશેષ સન્માન કરાયું હતું. મોટી સંખ્યામાં શહેર અને તાલુકાભરના શાળાના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ એન્યુઅલ એવોર્ડ્સ ડે વાર્ષિકોત્સવના કાર્યક્રમને યાદગાર અને ઐતિહાસિક ગણાવ્યો હતો.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુમા મેમે અને આભાર વિધિ ફાધર જેમ્સે કરી હતી.
It's good. It's something very rare that we have a day of award presentations, and we appreciate the principal, Father James, and Vice Principal, Sister Jancy. It's good that all children participate in everything, in every activities, and it is nice to see, and God bless all.
હું અરફાઝ કુંભિયા છું, સ્કૂલ કેપ્ટન. આજે અમારા સ્કૂલમાં એન્યુઅલ ડે હતો, જેમાં વિવિધ છોકરાઓએ પાર્ટ લીધો હતો અને એમના જેટલા પણ અચીવમેન્ટ્સ છે એના ટ્રોફી ને સર્ટિફિકેટ્સ ને ગિફ્ટ્સ દેવામાં આવ્યા છે. છોકરાઓએ બહુ મહેનત કરી છે. ફાધરનો બહુ આભાર છે કે અમારે આવું બધું કરાય છે. બાસ્કેટબોલ, ફૂટબોલ, ક્રિકેટ, ઘણી ઘણી યોજના આવી છે જેમાં છોકરાએ પાર્ટ લીધા છે અને વિવિધ સર્ટિફિકેટ ને ટ્રોફી ને બધી મળી છે.
એન્યુઅલ એવોર્ડ ડે આયોજન કરવામાં આવ્યો હતો અને એમાં અમને ટ્રોફી, સર્ટિફિકેટ, મેડલ બધું મળેલું છે અને અમારા ટીચર્સ લોકો ઘણી મહેનત કરે છે અને બધા આગળ વધશે એવું ટીચર્સનો સપોર્ટ છે અને એવી રીતે અમે આગળ વધીએ એવું સારું.
आज हमारे स्कूल में एनुअल अवार्ड डे फंक्शन था, जिसमें बहुत सारे बच्चों को ट्रॉफीज़, मेडल्स मिले हैं। सबके अलग अलग टैलेंट्स होते हैं। हमारी टीचर्स भी हमें स्टडीज़ में, स्पोर्ट्स में सपोर्ट करते हैं और हमारे पेरेंट्स भी हमें सपोर्ट करते हैं। हमारे फादर हम लोगों को बहुत सपोर्ट करते हैं हर चीज़ में।
नमस्ते, मैं स्कूल की स्टाफ सेक्रेटरी हूँ। मैनेजमेंट और स्कूल के बिहाफ पे इतना बताती हूँ कि ये एनुअल अवार्ड डे हर साल हमारे स्कूल में होता है और सारे बच्चों को बहुत प्रोत्साहित किया जाता है। उनको अलग अलग कैटेगरी में अवार्ड दिया जाता है। Best student of the year भी आज से देते हैं और हाउस इंचार्ज का भी आज मिलता है। तो सब बहुत एंजॉय करते हैं और पूरा साल इस अवार्ड का वेट करते हैं और डिसिप्लिन का भी ध्यान रखते हैं क्लास में। अभी ये हेड बॉय है हमारे स्कूल के, ये आपको बताएंगे इसके बारे में। हमारे स्कूल के father James principal, father Jino manager in charge, वो हमेशा प्रोत्साहित करते रहते हैं बच्चों को ताकि वो हर फील्ड में आगे बढ़े। आज के हमारे चीफ गेस्ट है फादर नायडू, जो अंजार के प्रिंसिपल है, और मिस्टर बाजी सर, डॉक्टर चोथालाल शाह, ये भी आज हमारे चीफ गेस्ट थे। इन्होंने बच्चों को अवार्ड्स दिया और हर सेक्शन में आगे बढ़ने के लिए प्रोत्साहित किया। Thank you. एक बार और मैं फादर जेम्स के thank you कहना चाहूँगी, उनके अंडर हम बहुत अच्छी तरह से काम करते हैं।
મારું નામ જાવેદ જત છે. હું છેલ્લા 16 વર્ષથી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં જોડાયેલો છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા શાળાના પ્રાંગણમાં વાર્ષિક ઉત્સવ, જેને આપણે કહીએ પારિતોષિકનું એક વિશેષ આયોજન કરવામાં આવેલું છે. અત્રે શાળામાં અમારા પ્રિન્સિપલ, મેનેજર ફાધર જીનો, ફાધર જેમ્સ, જે અમારી શાળાનું આચાર્ય પદ ધરાવે છે, ત્યારબાદ આજે મુખ્ય અતિથિ તરીકે જે ફાધર નાયડુ જોડાયેલા છે, સાથે સાથે બાજી સર અને અત્રે જે પ્રસિદ્ધ ડૉક્ટર શાહ પણ આજે ઉપસ્થિત રહ્યા છે. તો આજનો જે કાર્યક્રમ છે એમાં વિશેષ રીતે જે દર વર્ષે આપણે આયોજન તો કરીએ છીએ, પણ એમાં વિશેષતા એ છે કે આપણી શાળાના આખા વર્ષમાં જેમણે સરસ મજાનું કાર્ય કરેલું છે એવા બાળકોને એક વિશેષ પ્રોત્સાહન મળી રહે અને એવા બાળકોને એક નવું પ્લેટફોર્મ મળે અને માત્ર અમારી શાળાના ભણતરનું જ કાર્ય કરે છે, સાથે સાથે એની સાથે વિશેષ કાર્ય સાથે એવા દરેક ક્ષેત્રમાં જે જોડાયેલા બાળકો છે એમાં એ ખાસ કરીને 15 વર્ષના ગાળામાં મેં જોયું છે કે અમારા બાળકો જે છે એ ઉચ્ચ ઉચ્ચ પદ પર પહોંચી ચૂક્યા છે. તો આ શાળાનું જે વિશેષ એક કાર્ય હોય છે કે દરેક બાળકમાં એનું સર્વાંગી વિકાસ કેવી રીતે થાય એ સાધ્ય અમે કરી રહ્યા છીએ. તો આજનો જે વિશેષ કાર્યક્રમ છે એનું આયોજન અત્રે શાળામાં યોજાયેલ છે. જી સાહેબ, તો આજની જે ખાસ કરીને આપણે શિક્ષકો જે છે એ સમાજનો એક પાયો ગણવામાં આવે છે, તો શાળા જે એનું બેઝ, એનો પાયો જે છે એ શિક્ષકો દ્વારા જ થાય છે. તો વિશેષ રીતે શિક્ષકોને આમ તો દર વર્ષે આપણે આયોજનબદ્ધ એમને પારિતોષિક આપી અને સન્માનિત કરીએ છીએ, પણ આજનો કાર્યક્રમ એક વિશેષ રીતે જે દરેક ક્ષેત્રના શિક્ષકો એમને વિશેષ કરેલા કાર્યો વિશે એમને વિશેષ રીતે સન્માનિત કરવામાં આવેલા છે.
Good morning to all. आज हम लोग के यहाँ पे अवार्ड डे फंक्शन का आयोजन किया गया है, जिसमें कि बहुत सारे छात्रों को अलग अलग भिन्न भिन्न प्रकार के अवार्ड देकर उन्हें प्रेरित किया गया है कि वो ऐसे ही वो आगे बढ़ते रहे। उनको हमारे यहाँ पे स्कूल के पढ़ाई के साथ साथ बहुत सारे एक्स्ट्रा करिकुलर एक्टिविटीज़ होते हैं, जिसमें कि बच्चों को प्रोत्साहन दिया जाता है, वो कैसे आगे बढ़ सकते हैं। ये छोटा सा लव ऑफ टोकन है जो हमारे यहाँ पे आज अवार्ड देके बच्चों को प्रेरित किया जा रहा है कि ऐसे ही आप आगे बढ़ें और अपने लाइफ में तरक्की करें। क्योंकि आप देखेंगे सर, यहाँ से बहुत सारे, आप साइंस ड्रामा को ही ले लीजिए, लास्ट ईयर हमारे बच्चे नेशनल लेवल तक गए हैं और वहाँ पे फर्स्ट प्राइज जीत कर आए हैं। तो मतलब हमारे स्कूल में उस लेवल की शिक्षा दी जा रही है जिस लेवल पे हम अगर हम इस चीज़ को अचीव कर रहे हैं तो उसमें हम बच्चों को प्रेरणा इसलिए दे पा रहे हैं क्योंकि हमारे स्कूल में हर तरह से पढ़ाई में, एक्स्ट्रा करिकुलर एक्टिविटीज़ में आप ले लीजिए, स्पोर्ट्स है, सब कुछ है जिसमें कि हमारे यहाँ सबको आगे बढ़ने के लिए प्रेरित किया जा रहा है।